મિત્રો, પાર્ટ ટુમાં ફરીવાર સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે હાલ ઓફિસ સામેના મેદાનમાંથી જીરાની હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. ચાલો જાણી લઈએ ફરીવાર હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આડત્રીસ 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 બે ચારસો સત્તર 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 આડત્રીસ સત્તર.
ત્રણ હજાર આઠસો ને સત્તર રૂપિયા સુપરમાલ.
આઠસો સત્તર રૂપિયામાં છે વીરનગર વાળા, વીરનગર વાળા બહાર ગામ ગયા.
છત્રીઓ પાંત્રીઓ હાલ.
હા રવિ.
હે પાંત્રીઓ હાલે પાંત્રીઓ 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 બે ચારસો સાડા બે અડતાલીસ પચાસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાણું છત્રીઓ છત્રીઓ હાલ ગોપાલ.
થોડું કાકો થોડું કાકો એમ નહીં.
ત્રણ હજાર છસો રૂપિયા પૂરા. હવાવાળો માલ, માલ સારો હવા સાથે.
આડત્રીઓ હાલે ભાઈ આડત્રીઓ આડત્રીઓ હાલ ભાઈ આડત્રીઓ હાલ ભાઈ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ હાલે ભાઈ આડત્રીસ પચાસ.
કનુભાઈ કોટી.
હે આડત્રીસ પચાસ જઈ લે આડત્રીસ પચાસ રમેશ કાકા. હે આડત્રીસ પચાસ માલે આડત્રીસ ઓમાં
એ પુષ્પના ખરા.
આડત્રીસ હાલે રમલા બે ચારસો અઢાર બાવીસો સાડા બે અડતાલીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું આડત્રીસ બે ચારસો સત્તર અઢાર બાવીસો છવ્વીસ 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 થઈ ગયો.
રવિ.
ત્રણ હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા સુપરમાલ, સુપરમાલ માઇનો રવા સાથે.
તો બીજા ઢગલે વ્યો લાલ ફટાકે સાડત્રીસ ઉપર હોય બોલ સાડત્રીસ બે ચારસો સાડા બે અડતાલીસ પચાસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું નેવું સાડત્રીસ નેવું સાડત્રીસ વન નેવું.
આ પુષ્પરાજ.
આવું આવું પાંત્રીસ હાલ પાંત્રીસ તેત્રીસ
હવે પુષ્પા.
લેતા તેત્રીસ.
ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે, અમુક ડાકડી સાથે.
એકના સોત્રીસ હાલ આડત્રીસ હાલ ભાઈ આડત્રીસ આડત્રીસ હાલે આડત્રીસ પ્રતાપ આડત્રીસ બે ચારસો અઢાર બાવીસો ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પચાસ હાલે આડત્રીસ પચાસ એકાવન બાવન પંદર સાઠ એકાઠ પાંઠ સિત્તેર બોતેર બોતેર એંશી એકાશી એંશી એંશી આડત્રીસ અને એંશી કરો તે ખરા ફોન તો કરો.
ત્રણ હજાર સાતસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
ઘરે ખાવાનો તો શું કરે? ઘરે નથી દેતા આમાં બધી. હે પચાસ રમેશ કાકા. હે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી ભાઈ સાડત્રીસ સાડત્રીસ. હા હા બોલો સાડત્રીસ હાલે ગુપલા. હે બે ચારસો સત્તર અઢાર બાવીસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન સાડત્રીસ એકાવન.
બસ ને, એટલે તારી ઘોડે ન હોય.
ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા મીડિયમ સુપર માલ, માઇનર હોવા સાથે.
સાડત્રીસ પચાસ હાલે હાલે સાડત્રીસ પટ્ટુ સાડત્રીસ હાલે પુષ્પરાજ જોતો સાડત્રીસ હાલ હે સાડત્રીસ હાલે તારે લખવું છે દો ભાઈ સાડત્રીસ મેવી
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા મીડિયમ માલ, માઇનોર હોવા સાથે.
અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર સત્તર સિત્તેર સત્તર સિત્તેર સત્તર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી સાડત્રીસ સાડત્રીસ હાલે એમના સાડત્રીસ બે ચારસો સત્તર અઢાર બાવીસ છવ્વીસ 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 હાલ ભાઈ એમાં કર ફરતું હરી
આ સદા કાં આયા? હાલો ભાઈ, સુનિલભાઈ, શંભુભાઈ
ત્રણ હજાર સાતસો ને છવ્વીસ રૂપિયા માલ સારો, મીડિયમ હોવા સાથે.
આને સાડત્રીસ સાડત્રીસ હાલ સાડત્રીસ ગયેલા
હાલ્યો ભરતભાઈ. કોરો માલ, કોરો માલ.
હાલે સાડત્રીસ પચાસ સાડત્રીસ પચાસ હાલ ભાઈ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બ્યાસી સાડત્રીસ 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 રમેશ કાકા એક બે ચારસો અઢાર બાવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર સિત્તેર
ગોવિંદભાઈ વળધોય. એકોતેર.
હા, અહીંયા છે હજી.
એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું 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 આડત્રીસ બાણું છે
લ્યો ને, હારો માલ છે, હું તમે મૂકી દો ભરતભાઈ.
આડત્રીસ બાણું ત્રાણું સોળ સન્નું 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 હાલ હે ઓગણ ચાલીસ એમ લખવું છે હાલ ભાઈ લખી દે મરદ માણસ
હા, ઓગણચાલીસો જેને છે એને હાલ્યો. હા હા, લખી દો. હા,
એને આપણે એટલે
ત્રણ હજાર નવસો રૂપિયા પૂરા સુપર માલ.
બે નંબર જોઈ આગળ જાજો.
એક નંબર, એક નંબર.
હા, આટલા જ કહો. મેં કીધું
આડત્રીસ પચાસ હાલે
હાલો ભાઈ, બાળજો આવશે.
આડત્રીસ પચાસ કીધા ત્રણ હજાર સાતસો પચાસ આડત્રીસ પચાસ હાલ ભાઈ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે આડત્રીસ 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 બે ચારસો સત્તર અઢાર બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ એકાશી પાંચ ત્રણ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર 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 તો એંશી
દિનેશભાઈ રાણાભાઈ બળજોય. ચુમ્મોતેર પંચોતેર હાલ જવા દે. એ ઉભો રે. એકાસી.
તારે એકાશી માં આવી જાય. હા તો બ્યાસી છૂટી ગયા. ત્યાં સોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર સોળ સત્તર અઠાણું અઠાણું.
આ ઓગણચાલીસ કૃપા લાલ.
ત્રણ હજાર નવસો રૂપિયા પૂરા સુપર માલ, જાડો દાણો.
ઓગણચાલીસ પૂરા. ઓલા ભાઈ ને હિસાબમાં હાલતો રહે, સમજ્યા તમે?
પેલે કોસારા વાળો નથી કસો કોણ બધો આપણે નથી.
ત્યાં માથે નથી કરાવવાને તો પાછો ફેર લેવરાવી.
ના ના માથે ને ઓલા ને ઓગણચાલીસ ક્યાં છે? હાલો તો સાડત્રીસ હાલો સાડત્રીસ સાડત્રીસ હાલ ભાઈ.
આ લાખ લાખ આ લાખ.
હાલો, સાડત્રીસ લખો આપણું તમ તારે.
ભલે ગુપલા.
કેટલા છે?
સાડત્રીઓ.
આ લખાઈ દે.
બે ચારસો અઢાર અઢાર બે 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 રમેશ કાકા. હાલો હાલો. બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સાઠ સાઠ સાડત્રીસ સાઠ.
સાત નંબર.
કૃપાલ.
આ દીપ ત્રણ હજાર સાતસો સાઠ, સાત નંબર.
હાલ ભાઈ, આને આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ.
ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપર માલ.
આડત્રીઓ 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 આડત્રીઓ. ત્રણ હજાર આઠ બે ચારસો અઢાર બાવીસ બાવીસ પુષ્પરાજ.
ત્યાં જો ઓલા આશીષ છે, એને પૂછો તમે, મને એને કઈ ખબર ન હોય.
એ ભાઈ ઈ મંગા ગણ્યા.
હાલો, એ લઈ લેજો.
છત્રી હોય, છત્રી હોય.
ત્રણ હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુપર માલ.
હલો ભાઈ, મંગાભાઈ, ગણેશભાઈ.
છત્રી સાઠ હાલે પ્રતા છત્રી સાઠ એક પાંચ સિત્તેર બોતેર બોતેર એંશી એકાશી બ્યાસી સાડત્રીઓ સાડત્રીઓ.
એક
બે ચારસો અઢાર વીસ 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 સાડત્રીઓ અને વીસ.
સાત નંબર. સાડત્રીસો વીસ કરો.
ત્રણ હજાર સાતસો વીસ. હા, એ લેજે. હાલ મેં તો તેત્રીઓ હાલે તેત્રીઓ તેત્રીઓ દસ ચોત્રીઓ પાંચ પંદર પંદર સોત્રીસ પંદર.
આ નંબર બોલે.
ત્રણ હજાર સાતસો ને વીસ રૂપિયા અમુક લીલો દાણો હોવા સાથે માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાનું બજાર અત્યારે પાર્ટ ટુમાં ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો રૂપિયા સુધી અમુક એન્ટ્રી સુપર પ્રીમિયમ માલની રહેલી છે. જનરલી બજાર ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી ચાલી રહ્યા છે.